સો હેલો ગાઈઝ, બધાને મારા જય મા મોગલ અને આજના બ્લોગમાં સબ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ને ખાસ કરીને હું તમને કહું છું કે આપણે રેડી થઈને જવાનું હતું શૂટ માટે વેરાવળ, તો આપણે આપણા લોકેશન ઉપર પહોંચી ગયા છે. આ દીદીનું પાર્લર છે, ત્યાં આપણે રેડી થવાનું છે. તો પાર્લરની થોડી ઘણી વિઝિટ કરી અને ત્યારબાદ આપણે હવે રેડી થવા માટે બેઠવાનું છે. ને ગાઈઝ, જો કંઈક આવી રીતના પાર્લરનું હતું. પાર્લર ખૂબ જ દીદીનું સુંદર હતું. અને હવે આપણે અહીંયા રેડી થઈ જશે. ક્યાં સુધીમાં તમે શેર સબસ્ક્રાઈબ કરી દીજો. અને આ કંઈક આપણો લુક, આવો ફાઇનલ લુક છે ગાઈઝ. જો કોમેન્ટ કરીને કહેજો આજનો લુક કેવો લાગ્યો તમને લોકોને. અને ત્યાંથી આપણે નીકળી ગયા શૂટ માટે, કેમ કે આપણે શૂટ માટે સોમનાથ ત્રિવેણી સંગમ જવાનું હતું. તો ત્યાં જવા માટે નીકળી ગયા અને રસ્તાનું કંઈક માહોલને એન્જોય કરતાં કરતાં આપણે પહોંચી ગયા આપણા ફાઇનલ લોકેશન કે જે ત્રિવેણી સંગમ હતું. અહીંયા પણ મસ્ત લોકેશન હતું, એકદમ ઠંડો પવન આવતો હતો અને અહીંયા ચકલા કબૂતરાનું પ્રમાણ ખૂબ જ હતું. લોકો એમને ચણ નાખતા હતા, એટલે હવે તે બીતા ન હતા કે ભાગતા ન હતા, એટલે એની વચ્ચે શૂટ કરવાની ખૂબ જ મજા આવતી હતી. શૂટ કરી અને અમે ત્યાંથી નીકળી ગયા છે પાછા પાર્લરે. પાર્લરે પાછા આપણા જે લુકમાં હતા તે લુકમાં આવી ગયા. દીદી સાથે વાત કરી.
તો અમે થોડી ઘણી ડિસ્કસ કરતા હતા કે આજના દિવસમાં કેવું થયું, આજનું બધું કેવું રહ્યું, આ છે તે છે. ને ત્યારબાદ પછી હું પાછી હતી તે નોર્મલ લુકમાં આવી ગઈ છું. અને હવે આ પાર્લરને અને દીદીને પણ આપણે ટાટા બાય કહી ને ઘરે જઈએ. અને ગાઈઝ, ફાઇનલી હું ઘરે પહોંચી ગઈ છું. તો આજનો દિવસ મારા માટે ખૂબ જ મહત્ત્વનો હતો અને ખાલી એવું લાગે છે કે ફોટોશૂટ કરવું તે સહેલું છે, પણ ખરેખર ગાઈઝ એટલું સહેલું હોતું નથી. કેમ કે અહીંથી આવીને, અહીંથી આવીને, અહીંથી આવીને એક તો રેડી થઈએ અને પછી બધી જગ્યાએ, અને 3થી 4 કલાક અમે શૂટ કર્યું, તો એમાં ઊભું રહેવું, સ્માઇલ આપવી થોડુંક અઘરું પડે છે. ફર્સ્ટ ટાઈમ મારો તો એક્સપિરિયન્સ હતો આ બધો, એટલે આમ ખૂબ જ એન્જોય કરી, આમ ખૂબ મજા આવી. તો બસ આવી રીતે લાઈફમાં નવું નવું ટ્રાય કરતા રહેવું જોઈએ અને મને બી ટ્રાય કરવાનો મોકો મળ્યો, તો thank you so much. તો આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂર્ણ કરીશું. હવે બધાને મારા જય મા મોગલ એન્ડ ગુડ નાઇટ. તો ચલો, નેક્સ્ટ મળીશું નવા બ્લોગ સાથે, કંઈક નવી વાત સાથે. બધાને.